Morning guys, back to my new vlog. સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને કાલની રાત આપણે કરી હતી પેટ્રોલ પંપે. તો અહીંયા ગાડી છે ભારત પેટ્રોલ પંપ સીએનજીનો અને પેટ્રોલનો. તો અમે કાલે નાઇટ અહીંયા કરી હતી. તો અત્યારે આપણા અશ્વિનભાઈ વાળી રહ્યા છે પલંગ. તો કાલે અમે અહીંયા નાઇટ કરી હતી અને અહીંયા છે અશ્વિનભાઈનું સામાન. અહીંયા બાંધી દીધી છે આપણી બેગ કમ્પ્લીટ. બાકી રાતે છે ને કોરણ આવ્યું હતું એટલે આપણે ધજાઓને બધું કમ્પ્લીટ વાળી બાંધી દીધેલું. કોરણ વધારે આવ્યું હતું એટલે. બાકી અત્યારે પાછું છોડી દેશું. અને કાલે રાતે આપણી બોટલ અહીંયા ક્યાંક ખોવાઈ ગઈ છે, તો બોટલ આપણે આગળ જઈ અને લઈ લેશું નવી. બાકી બોટલ બહુ મસ્ત હતી પણ ખોવાઈ ગઈ કે મતલબ કોરણમાં ક્યાંક ઉડી ગઈ, કંઈ ખબર જ નહીં. બાકી લગભગ અહીંયાથી તો કોઈએ નથી લીધી, પણ કોરણમાં ઉડી ગઈ હશે. બાકી કંઈક આ ટાઈપ નજારો છે. આ પેટ્રોલ પંપે અમે નાહવાનું નહાવાનું બહુ સારી વ્યવસ્થા હતી. તો અત્યારે અમે કમ્પ્લીટ નાઈન ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 7:30. તો અત્યારે અમે હવે નીકળવા માટે તૈયારી કરી રહ્યા છીએ. બાકી અહીંયા અશ્વિનભાઈ જોવા રેડી થઈ ગયા છે. હાય.
બસ મજામાં.
બાકી ચલો, બેગ બેગ કમ્પ્લીટ રેડી કરી દીધી છે અને હવે અહીંયાથી અમે નીકળી રહ્યા છીએ ઉદયપુર સાઈડ જવા માટે. અને ઉદયપુર અહીંયાથી છે સમથિંગ 50 કિલોમીટર જેટલું. તો પૂરેપૂરી ટ્રાય કરીશું કે અમે સાંજ સુધીમાં ઉદયપુર પહોંચી જઈશું. તો ચલો, હવે અહીંયાથી નીકળશું. તો ગાઈસ, અત્યારે જસ્ટ હું જઈ રહ્યો છું અને ઉદયપુર અહીંયાથી છે સમથિંગ 44-45 કિલોમીટર. તો અહીંયા એક જબરજસ્ત એકસીડન્ટ થયો છે, તમે જોઈ શકો છો. જુઓ ગાડીની શું હાલત થઈ છે, આખી ગાડી મતલબ એ થઈ ગઈ છે. જુઓ, પિક્ચર પૂરું કરી નાખ્યું છે ગાડીનું. આવી ગયા છે આગળ જિલ્લા પણ પાછા આવી ગયા છે. બાકી ચલો, પરોઠા આવી ગયા છે, આલુ પરોઠા. તો સવાર સવારમાં આલુ પરોઠા નાસ્તો કરી લઈશું થોડું, પછી આગળ જઈશું. તો ચાલો, નાસ્તો કરી લઈએ પહેલાં. ગુડ મોર્નિંગ ગાઈસ. તો મહીસાગરથી કેદારનાથની સાયકલ યાત્રાનો આજે થઈ ગયા કમ્પ્લીટ 5 દિવસ અને અત્યારે અમે છીએ કેસરિયાથી આગળ 10-15 કિલોમીટર અને ઉદયપુર અહીંયાથી છે હવે સમથિંગ 45 કિલોમીટર. તો હું જઈ રહ્યો છું મારી સાયકલથી. તો હું જઈ રહ્યો હતો અને આ ભાઈ મળી ગયા છે આપણે, GJ 35નું પાસિંગ છે અને આ ભાઈ ખાટલો લીધો છે, પછી બેગ લીધું છે, બધું લીધું છે. તો કેમ છો ભાઈ?
બસ મજામાં.
તો કઈ જઈ રહ્યા છો તમે?
આપણે ચારધામ યાત્રા માટે જઈ રહ્યા છીએ. કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમુનોત્રી, ચારધામ યાત્રા માટે જઈ રહ્યા.
બરાબર, તો તમે એક્ટિવા લઈને જવાના છો?
હા, એક્ટિવા લઈને જઈએ છીએ. પહેલી વખત આપણે ટ્રાય કરી રહ્યા છીએ કેવું રહેશે.
બધા ઘણા બધા
બરાબર, તો મતલબ તમે વિડીયો બનાવો છો?
હા, વિડીયો બનાવીએ છીએ. અમારી ચેનલ છે ગુજ્જુ વર્લ્ડ એક્સપ્લોર, તો સપોર્ટ જરૂર કરજો અને ભાઈને પણ જરૂર કરજો.
તો ગાઈસ, આ ભાઈ છે ને એ આપણા ખાનપુર તાલુકો નહીં, સોરી, વીરપુર તાલુકાના છે અને વીરપુર તાલુકાથી એક્ટિવા લઈ અને જઈ રહ્યા છે ચારધામની યાત્રા ઉપર. અને આજે એમને ઘરેથી નીકળે સમથિંગ થઈ ગયા 3 દિવસ, તો મતલબ 2 દિવસથી તો મારા જોડે જ હતા. તો હવે અહીંયાથી નીકળી રહ્યા છે, કેમ કે મારે સાયકલ ઉપર ટાઈમ વધારે લાગશે અને એમને એક્ટિવા ઉપર જવાનું એટલે જલ્દી જશે. બાકી સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ. નાસ્તો કરી લીધો છે, આલુ પરોઠા, અને અત્યારે અમે નાસ્તો કરી અને બહાર આવી ગયા છીએ. તો જસ્ટ પેલી જે ગાડી ઠોકાઈ હતી ને, એ ગાડીની સામે જ છીએ અમે. અહીંયા કોઈ બીને જોવું હોય તો ગુરુકૃપા હોટલ છે ને, ત્યાં જ છે સામે જસ્ટ. અને અહીંયાથી અમારી સાયકલ છે અને આ ભાઈ છે આપણે ખાટલાવાળા ભાઈ, તે એ હવે અહીંયાથી મતલબ અલગ થઈ જશું અમે, કેમ કે ભાઈને એક્ટિવા વધારે ચાલશે, આપણી સાયકલ થોડી ડીમ ચાલશે. બાકી ભાઈ અત્યારે છે ને શૂટ કરે છે. તો અત્યારે ભાઈ જશે આગળ અને હું આજની નાઇટ રોકાઈશ સમથિંગ ઉદયપુરની આસપાસ. તો જોઈએ, હજી કોન્ટેક્ટ નથી કર્યો રોકાણું. બાકી ચલો અશ્વિનભાઈ.
હા.
શાંતિથી જજો.
હા.
કંઈ બી હોય તો કોલ કરજો.
જરૂર જરૂર.
તો ગાઈસ, ચલો હવે અહીંયાથી અમે અશ્વિનભાઈને એમ અલગ થઈ રહ્યા છીએ, કેમ કે એમને ટાઈમ ઓછો છે ને, એટલે એમને જલ્દી જલ્દી પહોંચવું પડશે અને આપણી જોડે બી ટાઈમ નથી, પણ તો બી કાઢવો પડશે, કેમ કે આપણી સાયકલ એટલી બધી ચાલતી નથી. તો જશું હવે શાંતિથી, ચલો.
અને
કુલ સ્ટીડી નાળ કરીને જબરજસ્ત ઢાળ આવે છે, બહુ મોટો. તો તમે જોઈ શકો છો ને, આપણી જોડે સ્ટેન્ડ નથી, નહીં તો આપણે પૂરેપૂરો વિડીયો લેતા, કેમ કે એક હાથે સાયકલ કંટ્રોલ થાય નહીં. એટલે ચલો આટલો જ લઈએ હવે. તો અત્યારે ગાઈસ જસ્ટ પહોંચી ગયો છું મેં જાવરમાં. તો હું થોડો દૂર આવી ગયો છું એટલે તમને ક્લીન દેખાય નહીં. બાકી અત્યારે આપણે છીએ જાવરથી આગળ સીડી છે ત્યાં, અને ત્યાં મસ્ત મજાનું નામ લખેલું છે જાવર એમ ડુંગર ઉપર, જે મસ્ત લોકેશન હતું, પણ થોડો આગળ આવી ગયો છું. અત્યારે વાગી ગયા છે 10:30 અને પાણી આપણી જોડે આ જે છે ને, પેલે બોટલ ખોવાઈ ગયેલી એટલે સાદી બોટલ છે, તો પાણી ગરમ થઈ જા થઈ જા કરે છે. બાકી અહીંયા સરકારી દવાખાનું છે અને સામે જ ઊભો છું જસ્ટ અત્યારે. અત્યારે 11 વાગવા કરે છે, પણ ગરમી બહુ બધી લાગે છે, એટલે આગળ જઈ અને પછી આરામ કરવો પડશે, કેમ કે ધૂમ બહુ બધો લાગે છે એટલે. તો ચાલો હવે અહીંયાથી નીકળશું આપણે.
गुड मॉर्निंग गाइस। तो कैसे कैसे लोग रहते हैं यार। हाय गाइस, मैं आज की बात बता रहा हूँ। मैं महीसागर गुजरात से कर रहा हूँ साइकिल यात्रा केदारनाथ की, और मेरी यात्रा के आज हो गए पूरे 5 दिन। और अभी मैं हूँ जावर के आसपास। तो कल के नाइट मैंने यहाँ से आगे 15-20 किलोमीटर किया था। तो कल रात मेरे साथ कैसा हुआ पता है? कल मेरे साथ जो मैं हर वीडियो में भी दिखाता हूँ, आपने देखी होगी मेरी बॉटल, जो बॉटल है उसमें पानी गर्म नहीं हो रहा था, वो वाली बॉटल थी। तो वो वाली बॉटल कल किसी ने मेरे उठा लिया, मेरे को पता ही नहीं है। तो आज मेरे पास है ये सादी वाली बॉटल है। तो ये वाली बॉटल में बार बार पानी गर्म हो जाता है। और यहाँ पे मैं हूँ जहाँ पे ये जो मेरे को बॉटल चाहिए वैसी बॉटल ही नहीं मिल रही। तो अभी वो बॉटल मेरे को मिलेगी उदयपुर जाके, और जो बॉटल आती है समथिंग 400-500 की बॉटल आती है। तो वो बॉटल कल मेरी साइकिल पे से चोरी हो गई है। तो अभी मेरे पास ये सादी वाली बॉटल है, तो मैं अभी उदयपुर पहुंच जाऊंगा, उसके बाद नई बॉटल ले लूँगा। यार चोर चोरी करते हैं तो कैसी कैसी चोरी करते हैं यार, कैसे कैसे लोग रहते हैं यार, बहुत दिमाग ख़राब हो गया आज तो। क्योंकि ये इसमें पानी बार बार गर्म हो जाता है, इसकी वजह से मैं ज़्यादा चल भी नहीं सकता हूँ और पानी बार बार गर्म हो जाता है और धूप भी बहुत है, तो इसको ही लेके मैं बहुत परेशान हो गया हूँ। बाकी कुछ नहीं यार, वीडियो में कमेंट कर देना। જય અત્યારે વાગી ગયા છે 3:30 અને આજ આપણે અહીંયાથી થોડી જ આગળ દુકાન છે, ત્યાં લગભગ 2 કલાક જેટલો આરામ કર્યો, પણ ત્યાં વિડીયો શૂટ થાય એવો નહોતો, એટલે આપણે કંઈ શૂટ નહોતો કર્યો. બાકી અત્યારે કંઈક આવી જગ્યા છે ત્યાં અમે ઊભો છું અને ઉદયપુર હવે અહીંયાથી હશે સમથિંગ 25-26 કિલોમીટર. અને મારા ફોનમાં જ પ્રોબ્લેમ આવી ગયો હતો, જેના કારણે મેં બપોરનો વિડીયો શૂટ નહોતો કર્યો. કંઈક ઇસ્યુ આવી ગયેલો, પણ ચાલુ બી થઈ ગયો, પણ ટેન્શન જેવું છે નહીં. બાકી આજે તો સાંજ સુધીમાં આપણે ઉદયપુર પહોંચી જ જવાનું છે એવી ગણતરી છે. પણ ધૂમ અત્યારે 3:30 થઈ ગયા છે, તો અહીંયા ધૂમ જુઓ તમે, ખાસો બધો ધૂમ પડે છે અને ગરમી બી બહુ લાગે છે. એટલે બાકી આપણે થોડી જ વારમાં પહોંચી જઈશું. તો નીકળીએ અહીંયાથી જસ્ટ. બાકી ટાયરમાં હવા ઓછી હતી, બંને ટાયરમાં થોડી થોડી હવા ઓછી થયેલી, તો અત્યારે મેં ભરી દીધી છે કમ્પ્લીટ, એટલે હવે જોવું પડે એમ નથી. ચાલો હવે અહીંયાથી નીકળીએ. બાકી હજી ઉદયપુર રોકાવાનું હજી કંઈ ફિક્સ સેટિંગ નથી થયું, તો રોકાવાનું સેટિંગ થઈ જાય એટલે ત્યાં જઈને આપણે પહેલાં તો સાયકલ સર્વિસ કરાવવાની છે. अभी मैं हूँ वहाँ पे जो उदयपुर जाते वक्त पहला जो सर्कल आता है बहुत बड़ा, उस सर्कल पे हूँ अभी। अभी यहाँ पे मैंने वीडियो शूट कर दिया वगैरह वगैरह। अभी यहाँ देखो ये बहुत बड़ा सर्कल है, बहुत लोगों ने देखा होगा, बहुत बोलेंगे कि हम पहली बार थोड़ी देख रहे हैं, पर जिसने नहीं देखा उसके लिए बना रहा हूँ मैं स्पेशल। तो अभी देखो यहाँ से यूँ घूम के फिर यूँ जाने का, ये सीधा उदयपुर जाएगा। और ये भैया मिले, इनके पास से मैंने पानी वानी पी दिया। चलो भैया आप चलते हैं।
तो गाइस चलो अब जाते हैं उदयपुर साइड, बाकी देखते हैं आगे क्या चल रहा है, कब तक पहुंचते हैं उदयपुर। अभी यहाँ से ज़्यादा नहीं होगा, थोड़ा ही होगा, ट्राई करते हैं, चलो पहुँचते हैं जल्दी। ફાઇનલી ગાઈસ, હું ઉદયપુરમાં પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો, જુઓ અહીંયા મેઇન ગેટ છે, ત્યાંથી આપણે એન્ટ્રી કરી દીધી છે અંદર. મતલબ ઉદયપુર સિટી ત્યાંથી 10-12 કિલોમીટર છે, પણ આ ગેટ છે તો આપણે અહીંયાથી અંદર જઈશું. અને આપણું રોકાવાનું બી ઉદયપુર સિટીમાં પેકેજ કરી દીધું છે. તો મતલબ આપણે ત્યાં જઈને આજની નાઇટ આપણે ઉદયપુરના સ્ટાર્ટ થતાં પહેલાં જ નાઇટ કરવાની છે. અને જોઈએ કાલનું શું થાય છે. બાકી સમથિંગ કાલે રોકાવાનું થશે શાયદ, તો ટ્રાય કરીશું. ચલો આખા ઉદયપુરમાં ફરવાની ટ્રાય કરીશું, બાકી શું થાય જોઈએ સવારે. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ ઉદયપુરમાં અને અહીંયા આપણે છે ને એક સંસ્થા ચાલે છે, શ્રી અન્નપૂર્ણા રસોઈ યોજના. તો ત્યાં આપણે છે ને સાયકલ પાર્ક કરી દીધી છે અને એ વાત બી કરી લીધી છે કે આજની નાઇટ આપણે અહીંયા રોકવાની છે. બાકી આ ટાઈપ છે એનું બોર્ડ, અન્નપૂર્ણા રસોઈયા યોજના, જેમાં ખાલી 8 રૂપિયામાં તમને ખાવાનું મળી જશે. અને ત્યાં જ આપણે સાયકલ પાર્ક કરી દીધી. ये भैया यहाँ पे हैंडल करते हैं ना भैया?
हेलो, नमस्ते भैया।
नमस्ते। तुम्हें बस बढ़िया हूँ। आज की नाइट बहुत अच्छा लगा।
कैसा लगा आपको यहाँ आके?
मैं आज की नाइट यहीं पे रुकने वाला हूँ।
अच्छा, खाना कैसा लगा आपको?
एकदम मस्त खाना बना है।
अंदर का भी दिखाए ना आपको।
तो भाई इससे देख सकते हो, यहाँ पे भैया है ना, वो सब हैंडल करते हैं। और इस टाइप है यहाँ पर, ये देखो खाने में दाल है, कढ़ी है और रोटी है, घर जैसा खाना मिलता है। ये भैया है यहाँ पे सब कुछ हैंडल करते हैं। तो चलो भाई अभी है ना मैं थोड़ा नहा धो के फ्रेश हो जाता हूँ, उसके बाद मैं वापस आऊँगा खाना खाने। तो चलो पहले नहा धो के फ्रेश हो जाता हूँ। તો આજની નાઇટ આપણે કંઈક આવી જગ્યાએ કરવાની છે. તો અત્યારે જસ્ટ આપણે નાઈ ફ્રેશ થઈને આવી ગયો છું. તો અહીંયા મૂકી દીધું છે આપણો સામાન. તો ત્યાં આજની નાઇટ આપણે અહીંયા કરવાની છે અને કાલે આપણે જઈશું નાથદ્વારા. બાકી આજનો વિડીયો આજ સુધી. વિડીયો કેવો લાગે કોમેન્ટ કરજો અને આપણે યુટ્યુબ ચેનલ ઉપર નવા નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી. બાકી bye bye, tata, good night, see.